નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વનરાજસિંહ ખાંટ, માલપુર અરવલ્લી ભારતની આન બાન શાન સાથે તિરંગો લહેરાયો, ભારતનો છોતેરમાં પ્રજાસત્તાક પર્વની અરવલ્લીના ધનસુરા ખાતે ઉજવણી. આપણે લોકશાહીની ભાવનાને જાળવીએ અને લોકશાહી પ્રક્રિયામાં સક્રિયપણે ભાગ લઈએ. ચાલો સાથે મળીને એક મજબૂત, વધુ સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. આજે દેશભરમાં આન બાન શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લીના ધનસુરા તાલુકા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. જ્યારે આપણે ભારતીય બંધારણને અપનાવવાની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે એવા સ્વપ્નદ્રષ્ટાઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જેમણે આ નોંધપાત્ર દસ્તાવેજનો મુદ્દો તૈયાર કર્યો છે. આપણે આપણા દેશના ભાગ્યને આકાર આપ્યો. આપણે કરેલી પ્રગતિને પ્રતિબંધિત કરવા પ્રતિબિંબિત કરવા અને આપણા બંધારણમાં સમાવિષ્ટ આદર્શો પ્રત્યે આપણી પ્રતિબદ્ધતાને નવીનીકરણ કરવાનો દિવસ છે. અરવલ્લી જિલ્લાના કલેક્ટર શ્રી પ્રશંસિત પારીખ દ્વારા ધનસુરા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે પ્રજાસત્તાક દિવસના શુભ દિવસે જિલ્લા સમાહર્તાએ અરવલ્લી જિલ્લાવાસીઓને સંબોધન કરતા જણાવ્યું કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બસો વર્ષના બ્રિટિશ શાસન પછી ભારતને આઝાદી મળી. આ પછી ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને તેને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું. આપણા દેશના વીરોના બલિદાન, તપસ્યા અને બલિદાનના પરિણામે આપણને આ દિવસો મળ્યા છે. આપણે વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસા અને એકતા પર ગર્વ છે, જે અમને એક રાષ્ટ્ર તરીકે જોડે છે. આપણા સમાજના વિકાસ અને સમૃદ્ધિ માટે જરૂરી એવા સહનશીલતા, પરસ્પર આદર અને સમજણના સિદ્ધાંતોનું પાલન કરવું આવશ્યક છે. જેમ જેમ આપણે ભવિષ્ય તરફ નજર કરીએ છીએ, ચાલો આપણે એવા રાષ્ટ્રનું નિર્માણ કરવાનો પ્રયત્ન કરીએ જ્યાં દરેક નાગરિકને વિકાસની તક મળે, જ્યાં ન્યાય પ્રબળ હોય અને જ્યાં સ્વાતંત્રતાની જ્યોત સતત પ્રજ્વલિત રહે. ચાલો આપણે આપણા બહાદુર સૈનિકોના બલિદાનનું સન્માન કરીએ, જેઓ આપણી સરહદોનું રક્ષણ કરે છે અને આપણા રાષ્ટ્રની સાર્વભૌમત્વને જાળવી રાખે છે. તેમનું સમર્પણ અને બહાદુરી આપણી સુરક્ષા અને સુખાકારીના પાયાનો પથ્થરો છે. આ મહત્વપૂર્ણ દિવસ, ચાલો આપણે આપણા રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસ માટે આપણી પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટ કરીએ. ચાલો આપણે એક એવા સમાજનું નિર્માણ કરવા માટે સાથે મળીને કામ કરીએ જે સર્વસમાવેશક, દયાળુ અને ન્યાયી હોય. હું તમને દરેકને વિનંતી કરું છું કે તમે આપણા રાષ્ટ્રને વિકાસ અને સમૃદ્ધિમાં યોગદાન આપો. ચાલો આપણે લોકશાહીની ભાવનાને જાળવીએ અને લોકશાહી પ્રક્રિયા સક્રિયપણે ભાગ લઈએ. ચાલો સાથે મળીને એક મજબૂત, વધુ સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એન કુચારા તેમજ જિલ્લા વહીવટી ટીમના અધિકારી શ્રી અને જિલ્લાના પદાધિકારી શ્રી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને જાહેર જનતા ઉપસ્થિત રહી હતી. હેડ ઓફિસ Gujarat Manomanthan nine, reporter Vanrajsinh Khant, Malpur Aravalli.